નર્મદા જિલ્લાના અલવા ગામમાં ગઈકાલે દીપડા દ્વારા સુમિત્રાબહેન નામની મહિલાને હુમલો કરી મોત નિપજાવવાની ઘટના બાદ આજે 8 ઓક્ટોબરને બપોરે આ મામલે સંજ્ઞાન લેવા પહોંચેલા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને કાર્યકર્તાઓ તેમજ નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી વચ્ચે ચકમક સર્જાઈ હતી અને ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી પાછળનું કારણ એ રીતનું સામે આવ્યું છે કે દીપડાના હુમલામાં મરણ જનાર મહિલાના શવને એમ્બ્યુલન્સ કે સબવાહિનીની જગ્યાએ એક ખુલ્લા ટ્રેક્ટરમાં લઈ જવામાં આવતા આ દ્રશ્ય જોઈ નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રમુખે તંત્રને સવાલો કર્યા હતા. જે બાદ હાજર રહેલા નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી દ્વારા અહીંયા તો આવું જ ચાલશે પ્રકારની ઘટના સામે આવી હતી.
હું તો ભાઈ ગાડીનું શું કરતું ફોટો લઈ?
શું વાંધો છે તમને?
ના, ના, મારે ગાડીના, ના, મારે ગાડીના ફોટો
તમે આ ગાડી મારો છે, બોડી કઈ ના લઈ ગયા તમે?
બોડી આવ્યો તો પછી?
તો પછી? આ રીતે ગાડી બોડી લઈ ગયા?
એ રીતે લઈ જશું.
જો ભાઈ, આમની દાદાગીરી જો, ખુલ્લેઆમ, ખુલ્લેઆમ સત્તાનું શાણ પણ એમના પર માથે શું છે તમારું નામ?
છે. મેં મારી રીતે લઈ
શું તમારા ઘરનું છે? તમે તમારા ઘરના કેવા ફરો છો, ત્યાં બોડી કેવી રીતના ગઈ?
હા, એ તો
ઘરનું હોય તો કઈ રીતના લઈ જાય? બિલકુલ ખોટી વાત કરે છે, પોતાની દાદાગીરી કરે છે. જો એમની કેટલી દાદાગીરી છે.
એનું નામ બોલો.
તમારું નામ બોલો સાહેબ. ઓ સાહેબ, તમારું નામ બોલો.
મારું નામ નથી બોલવું.
એમનું નામ નથી બોલવું. એમનું નામ તો અમે મેળવી લેશું, આ તો તમારા મોઢે સાંભળવું છે. તમારું નામ અમને ખબર છે.
તો ભાઈ, આ ઇનોવા મેકી દો. જરૂરિયાત નહીં ને તો ઇનોવા મેકી દો ભાઈ. ટ્રેક્ટર લઈને ફરો, ટ્રેક્ટર લઈને. હા, જરૂરિયાત નહીં ને તો ટ્રેક્ટર લઈને ફરો. ઇનોવા મેકી દેજો કાલથી.
જિલ્લા પ્રશાસન!
હા, લિમિટ
જિલ્લા પ્રશાસન! હાય હાય! જિલ્લા પ્રશાસન! હાય હાય! જિલ્લા પ્રશાસન! હાય હાય! જિલ્લા પ્રશાસન! જિલ્લા પ્રમુખ! જિલ્લા પ્રમુખ! હાય હાય! જિલ્લા પ્રમુખ! હાય હાય! જિલ્લા પ્રમુખ! હાય હાય!
જો આપે Jhagadia News ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.